હેલો, ફોર લાઈફમાં આપનું સ્વાગત છે. હું શ્વેતા ચંદનાની, ટ્રેનિંગ લીડ, 4Life India. આજે અમે ઉત્સાહિત છે to introduce the શ્વેકા વેલ્યુ pack, એક અનબીટેબલ ઓફર જે આપના બિઝનેસ ગ્રો કરવામાં હેલ્પ કરશે, ટોપ ક્વોલિટી પર્સનલ કેર પ્રોડક્ટ્સની સાથે. આ વેલ્યુ પેકમાં તમને 3 શ્વેકા ટૂથપેસ્ટ મળશે. આ ટૂથપેસ્ટ માત્ર સાફ કરતી નથી, તે કમ્પ્લીટ ઓરલ કેર સપોર્ટ પણ આપે છે. 4Life transfer factor જેવા મુખ્ય ઇન્ગ્રીડિયન્ટ સાથે તે તમારી ઇમ્યુન રિસ્પોન્સ વધારે છે, જ્યારે વિટામિન ઈ એન્ટીઓક્સિડન્ટ સુરક્ષા પ્રદાન કરે છે. લવાંગના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી બેનિફિટ્સ દાંતના કેવિટીઝ ઓછી કરવામાં હેલ્પ કરે છે અને તાજું પુદીનાનો સ્વાદ તમારા શ્વાસને આખો દિવસ તાજો રાખે છે. શ્વેકા ટૂથપેસ્ટ તેજીથી અમારી ટોપ સેલિંગ પ્રોડક્ટ્સ બની ગઈ છે, જે સંપૂર્ણ ભારતમાં કસ્ટમર્સ દ્વારા પ્રિય છે. તેની સાથે તમને 2 શ્વેકા ફેસવોશ મળે છે, એક 3-in-1 power house જે તમારી ત્વચાને એક્સફોલિએટ કરે છે, રિપ્લેનિશ કરે છે અને રિવાઇટલાઇઝ કરે છે. તે 100% વેગન, ક્રુએલ્ટી ફ્રી અને પારાબેન ફ્રી છે, જેમાં કુદરતી એક્સફોલિયન્ટ્સ અને તમારી ત્વચાને હાઇડ્રેટ અને સુરક્ષિત રાખવા માટે ઓલિવ ઓઇલનો અર્ક છે. ખાસ વાત, ડેડ સી મિનરલ્સ સ્કિન બેનિફિશિયલ ન્યુટ્રિયન્ટ્સના રિચ કોન્સન્ટ્રેશન માટે જાણીતા છે. તે સુનિશ્ચિત કરે છે કે તમારી ત્વચા દર વખતે તાજગી અનુભવે છે. અને શ્રેષ્ઠ ભાગ, તમે આ વેલ્યુ પેક પર ₹621 બચાવો છો. તે તમારા કસ્ટમર્સ માટે એક સ્માર્ટ પસંદગી છે અને તમારા બિઝનેસની નફાકારકતાને વધારવાની એક અદ્ભુત રીત છે. આ પેક માત્ર સર્વશ્રેષ્ઠ પ્રોડક્ટ્સના વિશે જ નથી, તે એક સાબિત ડોર ઓપનર છે, જે તમને નવા ગ્રાહકોને આકર્ષવામાં અને તમારા નેટવર્કને વધારવામાં મદદ કરે છે. યાદ રાખો, શ્વેકા વેલ્યુ પેક ફક્ત મર્યાદિત સમય માટે જ ઉપલબ્ધ છે, તેથી ઝડપથી ખરીદી કરો. વધેલા નફા સાથે તમારા બિઝનેસને વધારવાની આ તમારી અમૂલ્ય તક છે. આજે જ તમારું શ્વેકા વેલ્યુ પેક મેળવો અને તમારા બિઝનેસને આગલા સ્તર પર લઈ જાઓ. અમારા કસ્ટમર સપોર્ટ પ્રતિનિધિનો સંપર્ક કરો અથવા તમારો ઓર્ડર આપવા માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. 4Life પસંદ કરવા બદલ આભાર.